2 રૂપિયામાં જોવો માછલી ઘર. જી હા મિત્રો, તમે સાચું સાંભળી રહ્યા છો. કાંકરિયાની અંદર જે માછલી ઘર આવેલું છે એની ટિકિટ છે મોટા માટે 5 રૂપિયા અને 5 વર્ષથી 12 વર્ષના બાળક માટે 2 રૂપિયા. સવારના 10થી સાંજના 8 વાગ્યા સુધી તમે આ એક્વેરિયમમાં આવી શકો છો અને એક્વેરિયમ સારું એવું મોટું છે. બાળકોને ખાસ કરીને મજા આવશે અને ઘણી બધી પ્રકારની ફિશિસ અહીંયા મૂકેલી છે. કાંકરિયાના ગેટ નંબર 7 પાસે આ મત્સ્ય ઉદ્યોગ આવેલું છે. તમે કાંકરિયાના ગેટ નંબર 1થી એન્ટ્રી લેશો એટલે તમારે જમણી બાજુ વળવાનું રહેશે. પછી આ મત્સ્ય ઉદ્યોગ કાંકરિયા ગેટ નંબર 7 અને 1ની વચ્ચે તમને જોવા મળશે. અહીં રંગબેરંગી કલરની ઘણી બધી ફ્રેશ વોટર એક્વેરિયમ ફિશિસ મૂકેલી છે દુનિયાની અલગ અલગ દેશોમાંથી. એની નીચે એનો પ્રકાર મૂકેલો છે. ઘણા બધા મોટા ફિશ ટેન્ક મૂકેલા છે અને એમાં ફિશ તમને જોવા મળશે, જેમ કે કિસિમ ગોરામી છે, વ્હાઇટ મિલ્કી કોઈ છે, પછી કોઈ ફિશ છે, જાપાનીઝ કોઈ છે, અત્યારે ઓસ્કાર તમે જોઈ રહ્યા છો, ડોલર ફિશ છે અને ઘણા પ્રકારની તમને ફિશ જોવા મળશે. આ મત્સ્ય ઉદ્યોગ બે માળમાં બનાવવામાં આવેલું છે. ફર્સ્ટ ફ્લોર પહેલાં ચડશો એટલે એના બે સેક્શન છે. એમાં આપણે પહેલું સેક્શન જોઈ રહ્યા છીએ, આ ફ્લાવર હોર્ન ફિશ છે. પછી તમે નીચે જઈને મોટી માછલીઓ પણ જોવામાં આવશે, જેને મોન્સ્ટર ફિશ કહેવામાં આવે છે. મોન્સ્ટર ફિશનું પણ પ્રકાર અહીંયા મૂકવામાં આવેલું છે. અત્યારે તમે કલર વિડો જોઈ રહ્યા છો, એટલે બાળકોને અહીંયા બહુ મજા આવી. તો તમે કાંકરિયામાં એન્ટ્રી 10 રૂપિયા આપ્યા પછી આગળ વધશો એટલે ઘણા બધા નજરાના જોવાના છે. આપણે દરેક નજરાનાને વિસ્તારથી જોઈશું આ ચેનલ ઉપર. પણ તમને હું અત્યારે માછલી ઘર દેખાડી રહ્યો છું. માછલી ઘર જોતા જોતા વાત કરીએ, કાંકરિયા સોમવારે બંધ રહે છે, એટલે આ માછલી ઘર પણ તમે ગણી શકાય કે સોમવારે બંધ રહે છે. અહીંયા ખાસ કરીને એક વસ્તુનું ધ્યાન રાખજો મિત્રો, પૈસા છૂટા લઈ આવજો. ઓનલાઈન કે મોબાઈલ બેન્કિંગ અહીંયા ચાલતું નથી. આ સિલ્વર એરોવાના ફિશ છે, આ મોન્સ્ટર પ્રકારની ફિશ છે જે નીચે તમને મોટી જોવા મળશે. તો બહુ મજા આવી. આપણે બીજા સેક્શનમાં અત્યારે આવી ગયા છીએ અને એના પછી આપણે ત્રીજા સેક્શનમાં આગળ વધીશું. એટલે છૂટાની મગજમારી થાય છે, એટલે મારા ટિકિટના થતા હતા 12 રૂપિયા, પણ મેં એમને 15 રૂપિયા ચૂકવ્યા. અને ભાઈ કહેતા હતા કે થોડું ભાવ ગવર્મેન્ટે વધારવું જોઈએ. મને પણ લાગે છે કે બધાની ટિકિટ 5 રૂપિયા કરી દેવાની જરૂર છે. 3 વર્ષથી ઉપરના બધા માટે 5 રૂપિયા ટિકિટ કરવી યોગ્ય લાગે છે, કેમ કે અત્યારે મોંઘવારીનો સમય ઘણો એવો વધી ગયો છે. તો સરસ મજાની અહીંયા તમને ફિશિસ જોવા મળી રહી છે. તો ચોક્કસ કાંકરિયામાં આવો એટલે માછલી ઘર આવવાનું ચૂકતા નહીં. જેટલી વાર આવો એટલી વાર આવી શકો છો. અહીંયા બહાર વરસાદ પડી રહ્યો હતો એટલે અમે અહીંયા આવી ગયા, જેના લીધે બહાર વરસાદ પણ પૂરું થઈ જાય અને અમને સરસ મજાની માછલીઓ જોવા મળે. ખાસ કરીને બાળકોને બહુ જ મજા પડી. આ તમે જોઈ રહ્યા હતા ડોલર ફિશિસ, આ વ્હાઇટ તમે જોઈ રહ્યા છો ગોલ્ડ ફિશિસમાં વ્હાઇટ પ્રકાર આલ્બિનોની, અને આ ડિસ્કસ ફિશ તમે જોઈ રહ્યા છો. હવે આપણે નીચેના વિભાગમાં આવી ગયા છે.
જ્યાં પહેલાં કાચબાને બધું મૂકેલું હતું, પણ અત્યારે મોન્સ્ટર ફિશ મૂકેલી છે, જેમ કે બ્લેક શાર્ક, વ્હાઇટ શાર્ક, કોઈ મૂકેલી છે જાપાનીઝ અને એલિગેટર ગાર મૂકેલી છે આવી અને પેરોટ ફિશ મૂકેલી છે. આવી મોન્સ્ટર પ્રકારની ફિશિસ મૂકેલા છે. પ્લસ અહીંયા તમે જોઈ શકો છો કે સાઉથ અમેરિકાની જે મોન્સ્ટર ફિશ કહેવામાં આવે છે એલિગેટર ગાર એ છે અને જોડે જોડે પિરાના પણ અહીંયા તમને જોવા મળશે. તો મિત્રો, આ નાનકડો વિડીયો મેં તમને આખી બધી ફિશો વિસ્તારથી બતાવ્યું, આખું સેક્શન ફરાવ્યું. અહીંયા ફરવા માટે તમને માત્ર 15થી 20 મિનિટ જ મેક્સિમમ લાગશે. તો અચૂક પધારો માછલીઘર Kankaria Ahmedabad.